નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ પાંચ હજાર નવસો ને ત્રીસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર ઊંઝા માર્કેટ યાર્ડમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ઘટી રહ્યા છે. હાલ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો પચાસથી તેતાલીસો ને ચુમ્મોતેર રૂપિયા, હળવદ ત્રણ હજાર નવસો એકથી ચુમ્માલીસો રૂપિયા, મોરબી ત્રણ હજાર નવસો પચાસથી તેતાલીસો રૂપિયા, પાટડી છત્રીસો પચાસથી એકતાલીસો ને અગિયાર રૂપિયા, બોટાદ પાંત્રીસોથી ચુમ્માલીસો ને ત્રીસ રૂપિયા, જસદણ પાંત્રીસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ બે હજાર નવસો એકથી પિસ્તાલીસો ને એક રૂપિયો, વાંકાનેર ત્રણ હજારથી બેતાલીસો ને એંશી રૂપિયા, જેતપુર પાંત્રીસોથી તેતાલીસો ને એકાવન રૂપિયા, ઊંઝા બત્રીસોથી પાંચ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, થરાદ તેત્રીસો પચાસથી ચુમ્માલીસો રૂપિયા, પાટણ એકત્રીસોથી એકતાલીસો ને અઠ્ઠાણું રૂપિયા, હારીજ સાડત્રીસોથી બેતાલીસો ને પચીસ રૂપિયા, થરા પાંત્રીસોથી અડતાલીસો ને પચાસ રૂપિયા, નેનાવા ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, વારાહી ત્રણ હજારથી ચુમ્માલીસો રૂપિયા, દિયોદર છવ્વીસોથી બેતાલીસો રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી અડતાલીસો રૂપિયા, રાપર પાંત્રીસો તોતેરથી એકતાલીસો ને ત્રાણું રૂપિયા, ભુજ છત્રીસોથી બેતાલીસો રૂપિયા, ભચાઉ પાંત્રીસોથી એકતાલીસો ને પાસઠ રૂપિયા, જામનગર બે હજારથી તેતાલીસો ને પંચ્યાસી રૂપિયા, ભાવનગર ત્રણ હજારથી ચુમ્માલીસો રૂપિયા, પોરબંદર ચોત્રીસોથી એકતાલીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી આડત્રીસોથી તેતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા પાંત્રીસો પંચાવનથી ચાર હજાર સાઠ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી તેતાલીસો ને એકસઠ રૂપિયા, ડીસા છત્રીસોથી બેતાલીસો રૂપિયા, સમી પાંત્રીસોથી તેતાલીસો રૂપિયા, ધાનેરા એકત્રીસો એકથી ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા, સિદ્ધપુર પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા, શિહોરી આડત્રીસોથી તેતાલીસો રૂપિયા, ભાંભર ત્રણ હજારથી ચુમ્માલીસો ને અગિયાર રૂપિયા, પાઠાવાડા છત્રીસો એંશીથી ત્રણ હજાર નવસો દસ રૂપિયા, મહેસાણા છવ્વીસોથી છવ્વીસો રૂપિયા, બહુચરાજી સાડત્રીસો પચીસથી ચાર હજાર રૂપિયા, ધ્રોલ તેત્રીસો સાઠથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા, ધારી બેતાલીસો છવ્વીસથી બેતાલીસો ને છવ્વીસ રૂપિયા, કાલાવડ સાડત્રીસો પચાસથી તેતાલીસો ને વીસ રૂપિયા, બાબરા આડત્રીસો પંચોતેરથી બેતાલીસો ને પચીસ રૂપિયા, જુનાગઢ આડત્રીસોથી એકતાલીસો ને ચાર રૂપિયા, વિરમગામ સાડત્રીસો પંચ્યાસીથી બેતાલીસો રૂપિયા, સાણંદ આડત્રીસો એંશીથી આડત્રીસો ને એંશી રૂપિયા, વિસાવદર છત્રીસો પિસ્તાલીસથી ચાર હજાર એકોતેર રૂપિયા, જામખંભાળિયા આડત્રીસોથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, વાવ બે હજારથી તેતાલીસો ને એકોતેર રૂપિયા, ખાંભા પિસ્તાલીસો સાઠથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા, માંડલ ત્રણ હજાર નવસો એકથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, દશાડા પાટડી છત્રીસોથી બેતાલીસો ને પચીસ રૂપિયા, પાલીતાણા બત્રીસો ત્રીસથી બેતાલીસો ને પંદર રૂપિયા, રાજુલા અડતાલીસોથી અડતાલીસો ને એકાવન રૂપિયા, ઉપલેટા પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા અને જામજોધપુર છત્રીસો પચાસથી તેતાલીસો ને એક્યાસી રૂપિયા.